જે આપનો પરિચય.
મારું નામ જગદીશ વાળા, હું ઉકડીયા ગામનો વતની છે. આજે છેલ્લા 10 દિવસથી ખેડૂત લોકો હેરાન થાય છે લાઇટ બાબતમાં. એમાં અમારું ઉકડીયા ફીડર છે, એજી ફીડર, એમાં 10 ગામ આવે છે ટોટલ. તો એમાં આજે છેલ્લા 5 દિવસમાં ફક્ત 2 કલાક થ્રી ફેસ લાઇટ આવી છે અને ખેડૂતો બહુ હેરાન થાય છે. તો અમે ત્યાંથી ફોન દ્વારા સાહેબને વાત કરીએ પણ કોઈ રિસ્પોન્સ મળતો નથી. એટલે છેલ્લે આજે અમે જીઈબી કચેરીમાં આવ્યા છે તો નથી ડેપ્યુટી સાહેબ કે નથી એન્જિનિયર સાહેબ, એટલે અમને કોઈ અહીંયા પર જવાબ નથી આપતું. એટલે હવે પછીની પ્રક્રિયામાં અમે જઈએ છીએ ડિવિઝનમાં એસી સાહેબને મળવા માટે.
જી, આપનો પરિચય.
મારું નામ છે હિંમતવાળા. મારું ગામ છે ઉકડીયા, વેરાવળ તાલુકાનું છેવાડાનું ગામ છે. અને લાઇટનો છેલ્લા 10-15 દિવસથી એટલો પ્રશ્ન છે કે ખેડૂતો રાતને દિવસ એટલા હેરાન થાય છે. લાઇટ આવતી નથી, થ્રી ફેઝ લાઇટ આવતી નથી, સિંગલ ફેઝ પણ આવતી નથી. અને ખેડૂતોનો અત્યારે પાક હાથમાં આવી ગયો છે, કોળીઓ પણ હાથમાંથી જતો રહે એમ છે. પાક મગફળી પાકી ગઈ છે, પાણીની બે પાણી પાવાની ફરજિયાત જરૂરિયાત છે, તો એ લાઇટના વાંકે અટકેલું છે. અને અહીંયા આવ્યા છે પીજીવીસીએલમાં પાટણ, તો કોઈ અહીંયા જવાબ નથી આપતા, અધિકારીઓ હાજર છે નહીં. અમે જઈએ છીએ અત્યારે ડિવિઝનમાં.
કેટલા દિવસથી આ વિસ્તારમાં લાઇટ નથી અને ખેડૂતો કઈ રીતે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે?
છેલ્લા 7-8 દિવસથી લાઇટનો મોટો પ્રશ્ન છે અને છેલ્લા 4 દિવસમાં 2 કલાક પણ થ્રી ફેઝ લાઇટ આવી નથી ઉકડીયા ગામમાં.
તંત્રને શું કહેશો?
તંત્રને એટલી જ અમારી માગણી છે કે વહેલી તકે અમારું રિપેરિંગ કરાવી અને ગામડાઓમાં લાઇટ પહોંચાડે, થ્રી ફેઝ લાઇટ પહોંચાડે.